નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે એવા સુરેશ ઝાલા વિશે મિત્રો. તેઓ કયા ગામના છે અને તેમની ફેમિલીમાં કોણ કોણ રહે છે, તો મિત્રો, આ બધું જાણવું હોય તો વિડીયો પૂરો જોજો તમે મિત્રો. અને જો મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર જો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને જો મિત્રો, તેમના નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ સુરેશ ઝાલા છે મિત્રો. સુરેશ ઝાલાનો જન્મ ગાંધીનગર જિલ્લાના દેગમ તાલુકાના નાદોમ ગામમાં થયો હતો મિત્રો. અને સુરેશ ઝાલાના ફેમસ સોંગની વાત કરીએ તો મારી સીનું ફેશનવાળી, મોમા મારા ભપ્પમ ભપ્પમ ગાડી લાયા, આ બધા સોંગ તેમના ફેમસ છે મિત્રો. અને તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે મિત્રો. અને મિત્રો, તેમની ફેમિલી વિશે વાત કરીએ તો સુરેશ ઝાલાને બે પત્નીઓ છે મિત્રો. એકનું નામ અરુણાબેન ઝાલા, તેને એક દીકરી છે, તેનું નામ પરી છે મિત્રો. અને બીજી પત્નીનું નામ છાયાબેન ઝાલા છે. તો તમે સુરેશ ઝાલા વિશે શું કહેવા માંગો છો, કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.